તો વાત કરીએ અબડાસાની, તો અબડાસા તાલુકાના જખૌ બંદરથી આવી રહી છે હકીકતની એક મહત્વપૂર્ણ અને જે દુઃખદ વાર્તા કે જ્યાં ભૂખે માછીમાર રડી રહ્યા છે, ત્યારે દરિયાઈ પ્રતિબંધો અને ખાદ્ય સામગ્રીના અછતના કારણે સ્થાનિક માછીમારો ખૂબ જ કઠિન પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. નાવ નથી, જાળ નથી અને હવે ઘરમાં અનાજ પણ નથી. ત્યારે અહીંના સાતસોથી વધુ શ્વાનોએ પણ પોતાના ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત પર જે ભોગવી રહ્યા છે. ભુજ ફિશરી કચેરીમાં અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારનો જવાબ નથી મળ્યો. અરજી અમારા સુધી પહોંચી નથી. આજ રોજ બહુજન આર્મીના સ્થાપક લખન ધુવા જખૌ પહોંચ્યા હતા, જ્યાં માછીમારોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક નિર્ણય કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવું પડશે. ત્યારે પ્રશ્ન એક જ છે, દરિયો ક્યારે ખુલશે અને ન્યાય ક્યારે મળશે?
સરહદી વિસ્તાર છે, બોર્ડરી વિસ્તાર છે, એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું, યુદ્ધ વિરામ થયું દસ મેના રોજ. એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે, જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી. માત્ર ને માત્ર ત્રણ બંદરો, એક લખપત, નારાયણ સરોવર અને એક જખાઉમાં છે. હું જખાઉમાં જે આવ્યો છું, માછીમારી લોકો છે, સિત્તેર એક પરિવાર છે, એમનું ગુજરાન, એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે. અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી. આ લોકો ગાંધીનગર ગયા, ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી, માત્ર ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી, એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે. અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો. આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી, આ ભારતના નાગરિકો છે, કચ્છના લોકલ લોકો છે. અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું. એટલે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને, એમની રજૂઆત ગાંધીનગર સુધી, મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી. અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે, આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે, ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે, અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમ શ્રી, એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી.